હાલો હાલો, એ સામે લાઈન છે એમાંથી બધા આની કરો આવતા રહો. અહીંયા ગળદી ન કરો, અહીંયા ઉભા ન રહેતા હોય છે. અને આની કોઈ જગ્યા છે અંદર? આમ આ ભોજનશાળામાં બધા અહીંયા વહી જાય, ઊભા છે. એ દોરી બાંધેલી છે ને એની પાછળ એને કોઈને ઊભું ન રહેવું અને આ બાજુ આવતા રહેજો, ભોજનશાળા બાજુ.
હોય ને પાંચક વાટકીયું ખાલી એક આપી દીજો અહીં અહીંયા મઠમાં જ ગોતીને. ચાલો હવે આપણે ફરીથી તમારા જમણા હાથમાં પાણી લઈને માથે પાણી છાંટી દો. અપવિત્રો પવિત્રો વાચ સર્વાવસ્થં ગતો વા.
વાંગસ્તો યક્ષોપી યક્ષ્મરે પુંડરીકાક્ષ સભાહ્યાભ્યંતરઃ શુચિઃ.
ચાલો હવે પાણીની ચમચી બધા ભરી રાખો, બેનો હાથ અડાડી દો. પૂર્વ નવચંડી યજ્ઞ કર્મણે જ દીર્ઘક્ષણમ દીપ પૂજનમ. સૂર્યનારાયણ નમસ્કાર, ભૂમિ નમસ્કાર, દક્ષિણ ભૈરવ ઉત્તર હનુમંત નમસ્કાર, કલશ નમસ્કાર અહમ કરીષ્યે. પાણી નીચે પધરાવી દો. હવે તમારા ડાબા હાથની અંદર બધાએ ચોખાના દાણા રાખવાના, જમણો હાથ ઉપર ઢાંકી દેવાનો, જમણો હાથ ઉપર ઢાંકી દેવાનો. ચાલો હવે આપણે દસ દિશા, દસ દિશાના દસ દેવતાઓ છે, જેને આપણે દસ દિગપાલ દેવતાઓ કહીએ છીએ. તો એ દસ દિગપાલ દેવતાઓને આપણે પ્રાર્થના કરવાની કે હે દસ દિગપાલ દેવતાઓ, તમે કરતા. એવી જ રીતે અત્યારે આપણે દસ દિશાઓના દસ દેવતાઓને કહેવાનું કે હે દસ દિગપાલ દેવતાઓ, તમે દસે દિશાએથી અમારું રક્ષણ કરજો. ઓમ અપસર્પન્તુ તે ભૂતા તે ભૂતા ભૂમે સંસ્થિતા
ये ભૂતા વિઘ્નકર્તાસ્તે તે નશ્યન્તુ શિવાગ્નયા.
અપક્રમન્તુ ભૂતાના પિશાચા સર્વતો દિશાં સર્વે સ્મારબ્ધ કાર્યેષુ ત્રયસ્ત્રિ ભુવનેશ્વરા દેવાદિસંતન તે બ્રહ્મેશાન જનાર્દનમ.
દેવાદિશં દારમ. સરસ્વતી પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થસિદ્ધયે.
ચાલો હાલો આપણે કે અપસર્પંતો તે ભૂતા તે ભૂતા ભૂમિ સંસ્થિતા. અપસર્પંતો તે ભૂતા તે ભૂતા ભૂમિ સંસ્થિતા. ભૂતા વિઘ્નઃ કરતારે તે નશ્યન્તો ન શિવાગ્નયા. અપક્રમંતો ભૂતાનિ પિશાચા સર્વતો દિશં સર્વેષામ વિરોધેન પૂજા કર્મ સમારભે. ઈ ચોખાના દાણા તમારા જમણા હાથમાં લઈને ફરતી બાજુ ઉડાડી દો, વેરી દો. તત્ર કુર્યાત.
એટલે એક ઘોડી હજી પડી છે, આ ત્રણ લાયા હતા, મારી છે બે.
ભાઈઓ બધા ડાબા પગની પેની ભૂમિ ઉપર ત્રણ વખત પસાડશે, બહેનો ત્રણ વખત તાળી પાડી દેશે.
હે
પાણીમાં આંગળી બોરી આંખે પાણી અડાડી દેશો બધા. ચાલો હવે આપણે ચોખાના દાણા હાથમાં રાખી માતાજીના સાનિધ્યની અંદર દીવો ચાલુ છે. એ દીપનારાયણ ભગવાન આપણા કર્મના સાક્ષી છે, માટે બે હાથ જોડી દીપનારાયણ ભગવાનને આપણે વંદન કરશો કે હે દીપનારાયણ ભગવાન, તમે અમારા કર્મના સાક્ષી છો, માટે જ્યાં સુધી
ઘોડી દી પડી, ઓલો આમ તો મૂળો હાથમાં લઈને બેઠો.
અમારું કર્મ પૂર્ણ ન થાય જ્યાં સુધી અમારું કર્મ પૂર્ણ ન થાય ત્યાં સુધી તમે સાક્ષી સ્વરૂપે સ્થિર રહેજો. ચાલો, ચોખાંગણ હાથમાં રાખી અને દીપનારાયણ ભગવાનને બે હાથ જોડજો. ઓમ ચંદ્રમા મનસો જાતક્ષો સૂર્યો અજાયત.
શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત.
ઓમ ભૂર્ભુવસ્વ દીપમ દેવતાભ્યો નમઃ. ધ્યાયે ધ્યાનાર્થે અક્ષતામ
સમર્પયામિ.
ગણપતિ વાળી થાળી તાસની અંદર ચોખાંગણા પધરાવો. હવે હાથમાં પુષ્પની પાંખડી રાખી અને દીવાને બે હાથ જોડી પગે લાગી અને દીપનારાયણ ભગવાનની પ્રાર્થના કરજો કે શુભમ કરોતુ કલ્યાણ આરોગ્યમ ધન સંપદમ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ
દીપજ્યોતિર્નમોસ્તુ તે.
ભો દીપમ દેવરૂપમ કર્મ સાક્ષી વિઘ્નકૃત.
યાવત કર્મ સમાપ્તિ સ્યાत् તાવત્ર સુસ્થિરો ભવ.
ઓમ ભો દીપમ દેવરૂપમ કર્મ સાક્ષી વિઘ્નકૃત યાવદં કર્મ સમાપ્તે ત્રાવદ્ર સ્થિરર્ભવ ત્રાવદ્ર સ્થિરર્ભવ. ગુરુ દેવતાભ્યો નમઃ. થાળીની અંદર પધરાવી દો. હે દીપનારાયણ ભગવાન, તમે જો બીજા સાક્ષી સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાનને બે હાથ જોડી નમસ્કાર કરજો. આદિતસ્ય નમસ્કાર હે કુર્વન્તે દિને દિને.
જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યં નોપજાયતે.
ઓમ ભૂર્ભુવસ્વ સવિત સૂર્યનારાયણાય નમો નમઃ નમસ્કારામ
સમર્પયામિ.
ધરતી માતાને વંદન કરજો. આપણા શાસ્ત્રોની અંદર પહેલા નંબરની અંદર ગાય, બીજા નંબરની અંદર બ્રાહ્મણ અને ત્રીજા નંબરની અંદર ધરતી. આ ત્રણ સદાયના માટે પવિત્ર કે માટે ધરતી માતાને વંદન કરજો. સમુદ્રવસને દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાર્થક પર્સન સમસ્મમે ધરણી દિવ્યેન ગુણ નમસ્કારામ સમર્પયા.
સમર્પયામિ.
ઉત્તર દિશાની અંદર હનુમાનજી મહારાજને વંદન કરી જવાના. બે હાથ જોડી હનુમાનજી મહારાજને પગે લાગી જાઓ. ઓમ અંજની કુમારાય વિદ્મહે વાયુ નંદનાય ધીમહિ તન્નો હનુમંત.
તન્નો હનુમત પ્રચોદયાત.
હનુમાનજી મહારાજને બે હાથ જોડી પ્રાર્થના કરવાની કે મનોજવમ ઋતતુલ્ય વેગમ જીતેન્દ્રિયં ધીમતાં વરિષ્ઠં વાતાત્મજં વા નરયોધમુખ્યા શ્રી રામદૂત.
શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે.
ઓમ ભૂર્ભુવઃ હનુમંતાય નમો નમઃ. નમસ્કારામ.
સમર્પયામિ.
જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કિનાઈ.
જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરો ગુરુદેવ કિનારે.
જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કનાઈ.
જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરો ગુરુદેવ કિનારે.
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ખોલ તો ખરો.
હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
એ મગાવી હતી તારી હે? કોની કોની તે મગાવી?
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
આંકાર રાખ. હા, બસ
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
બસ બસ.
બોલે શ્રી પવન સુત હનુમાનજી મહારાજ.
અજ કી જય.
દક્ષિણ દિશાની અંદર ભૈરવ મહારાજને વંદન કરવાના.
હા, હકા કર પેલા.
ઓમ દ્રષ્ટંત ધનંત મહાકાય કલ્પંત દહનોપમમ ભૈરવાય નમસ્તુભ્યમ રઘુનાથાતો મહર્ષિ.
હા, હકા કર. બસ બસ.
કે બાર બાર વંદનમ હજાર બાર વંદનમ, ભૈરવ કે ચરણો મેં બાર બાર વંદનમ.
બાર બાર વંદનમ, હજાર બાર વંદનમ, ભૈરવ કે ચરણો મેં બાર બાર વંદનમ. બોલીએ શ્રી ભૈરવજી મહારાજ કી.
રાજ કી જય.
પાણીમાં આંગળી બોરી, આંખે પાણી અડાડો. ફરીથી ચોખાના દાણા હાથમાં રાખી આપણે કળશનું પૂજન કરવાનું. બે હાથ જોડી કળશને પગે લાગી અને નમસ્કાર કરજો. બે હાથ જોડી રાખો. નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુશ્વેતહારા સુમંગલાય સુપાસહસ્તા ઈસહાસ્વનાય જલધિનાથાય નમો નમસ્તે. ઓમ ભૂર્ભુવસ્વં વરુણાય નમઃ. કલશાર દેવતાભ્યો નમઃ. પૂર્વ ઋગ્વેદાય નમઃ. ઋગ્વેદમ
પૂજયામિ.
ઉત્તરે અથર્વેદાય નમઃ. અથર્વેદ.
અથર્વેદં પૂજયામિ.
પશ્ચિમે સામવેદાય નમઃ. સામવેદ.
સામવેદં પૂજયામિ.
દક્ષિણે યજુર્વેદાય નમઃ. યજુર્વેદ.
યજુર્વેદં પૂજયામિ.
કલશ મધ્યે અપંપતિ વરુણાય નમઃ. અપંપતિ વરુણમ ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ.
સમર્પયામિ.
એ કળશ આગળ ચોખાના દાણા પધરાવી દો. બસ. કે જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું હતું અને એ સમુદ્ર મંથનની અંદર અમૃત રૂપી કુંભનારાયણ ભગવાન પ્રગટ થયા હતા, એને અમે નમસ્કાર કરીએ છીએ. ચલો હવે આપણે ફરીથી પાણીની ચમચી ભરજો. અતઃ શ્રીજ પૂર્વ સંકલ્પૈ નવચંડી યજ્ઞ કર્મણે જ ઓમ પ્રથમ ગણપતિ પૂજનમ મંડપ માતૃકા પૂજનમ માતૃકા પૂજનમ વૈશ્વદેવ સંકલ્પ પંચવાક્યેન સ્વસ્તિ પુણ્યવાચન પ્રયોગ અમૃતા અભિષેક સ્મરણ માત્રેણ નાંદી શ્રાદ્ધ આચાર્યાદિ બ્રાહ્મણાનાં વર્ણાનાં પૂજનમ પૂર્વકમ પંચભૂ સંસ્કાર પૂર્વકઃ કુંડ પૂજનમ અગ્નિ પૂજનમ સ્થાપિત દેવતાનાં પૂજનમ પૂર્વકમ. ઓમ પ્રધાન હોમ ગ્રહ હોમ અધિદેવતા પ્રત્યાધિદેવતા પંચલોકપાલ દસ દિગપાલાદિ હોમ પૂર્વકમ યથોત્સાહ ચંડીપાઠ હોમ કર્મણ અહં કરીષ્યે.
હમ કરીશે.
પાણી નીચે મૂકી દો થાળીમાં. ચાલો હવે બધાએ માતાજીનો જય જયકાર કરી, માનું સ્મરણ કરી અને આપણે પૂજાની શરૂઆત કરશું. બોલીએ શ્રી ચામુંડ માતા કી, ખોડિયાર માતા કી, શ્રી મેલડી માતા કી, પિતૃનારાયણ દેવની, પુરા પુરા દાદાની.
માતા કી જય, જય કી જય, જય દાદાની જય.
બે મિનિટ પૂરતું આપણે માતાજીની ધૂન સ્મરણ કરશું. સૌએ સાથે બોલવાનું કે દેવી નારાયણી, દેવી નારાયણી, દેવી નારાયણી, દેવી નારાયણી,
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 ચામુંડ નારાયણી, ચામુંડ નારાયણી,
યણી ચામુંડ નારાયણી,
ચામુંડ નારાયણી, ચામુંડ નારાયણી,
માઇક બંધ થઈ ગયું, ગ્રીન વાળું.
ખોડલ નારાયણી, ખોડલ નારાયણી, ખોડલ નારાયણી, ખોડલ નારાયણી, ખોડલ નારાયણી,
ખોડલ નારાયણી, દેવી નારાયણી દેવી નારાયણી, દેવી નારાયણી, દેવી નારાયણી, દેવી નારાયણી, દેવી નારાયણી,
અંબે નારાયણી, અંબા નારાયણી,
અંબા નારાયણી, અંબા નારાયણી,
દુર્ગા નારાયણી, દુર્ગા નારાયણી,
દુર્ગા
ચામુંડ નારાયણી, ચામુંડ
ચામુંડ નારાયણી, ચામુંડ નારાયણી,
નારાયણી, ચામુંડ નારાયણી,
ચામુંડ નારાયણી, ચામુંડ નારાયણી,
ચામુંડ નારાયણી, ચામુંડ નારાયણ. બોલીએ શ્રી ચામુંડ
માતા કી જય,
ખોડિયાર માત કી શ્રી મેલડી
જય, માતા કી જય.
ચાલો આપણે હવે આલા મંદિરે ત્યાં જમવાનું ચાલુ થઈ ગયું છે, માટે ત્યાં પ્રસાદ લેવા માટે સૌ યજમાનો જશો. મંદિરે આપણે જમવાનું શરૂ થઈ ગયેલ છે, માટે ત્યાં સૌ પ્રસાદ લેવા માટે જશે.
એ બાજુ નહીં, આમ ફરીને જવું પડશે, અહીંયાથી નહીં જવાય, આમ ફરીને જવું પડશે તમારે.
સૌ
આમ ફરીને ના, અહીંયાથી ઓલા બોલે છે વચ્ચે
મંદિરે પ્રસાદ લેવા માટે જશો.
હા, ઓલી બાજુથી જતા રહો. ના, બોલે છે ઓલા.
ચાલો હવે આપણે પેલું ગણપતિ દાદાનું પૂજન કરશું. ચોખાના દાણા સૌ હાથમાં રાખી અને પેલું સ્થાપન આપણે ગણપતિ મહારાજનું કર્યું છે, એટલે ગણપતિ દાદાનું સ્થાપન કર્યું છે. માટે આપણે સૌ પેલા ગણપતિ મહારાજનું ધ્યાન ધરશું કે હે ગણપતિ મહારાજ, તમે કૈલાસમાંથી અમે અહીંયા અમારા ગામ રાવળિયાવદરની અંદર અમારા કુળદેવીના મઢે માં ચામુંડના સાનિધ્યની અંદર, માં ખોડિયારના સાનિધ્યની અંદર નવચંડી યજ્ઞ કરી રહ્યા છે. તો હે માં ભગવાન ગણપતિ દાદા, આપ નું અમે સ્મરણ કરશું, આપ પધારજો. બોલીએ શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ કી
જય.
હરિ ઓમ મહા ગણાનંદ ગણપતિ ગમ હવામહે પ્રિયાનંદ પ્રિયપતિ ગમ હવામહે
હવામહે પ્રિયાણાં ત્વા પ્રિયપતિગો હવામહે નિધિનાં ત્વા નિધિપતિગો હવામહે વસો મમ અહમ જાને ગર્ભદવત ત્વમજાસि ગર્ભદમ.
ત્વમજાસી ગર્ભધા વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ.
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
ઓમ ભૂર્ભુવસ્વ સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રીમન્ન મહાગણાધિપત્યે નમઃ. જય ધ્યાનાર્થમ આવહનાર્થમ અક્ષરામ
શતાં સમર્પયામિ.
એ ચોખાના ગણપતિની મૂર્તિ હોય ત્યાં ચડાવી દો. હાલો હાલો, આ લીલા કલરની અંદર થોડોક અવાજ વધારજો. લીલા કલરના વાયરમાં, આ લીલા કલરમાં એટલે એ ઘડીક વારમાં શું ફોટો તરસા થઈ ગયા. આમ જો પાણી પીવા માંડ્યા બધા.
એટલે જ કહું, અહીંયા તો ફૂલ હે.
આ તો શિયાળો હે હજી તો.
મંદિરે પ્રસાદી કરવા
ચાલો હવે ગણપતિ મહારાજ નું ધ્યાન ધર્યા. ગણપતિ મહારાજ પધાર્યા, એમણે આપણે બેસવા માટે આસન આપવું પડે. પુષ્પની પાંખડી બધા હાથમાં રાખજો.
અત્યારે સૌ પરિવારના સભ્યો, આમંત્રિત મહેમાનો, સગાવાલા, કુટુંબીજનો સૌ રામાપીરના મંદિરે જમવા માટે જશે અને પ્રસાદી જે છે તે સાંજે છે, એટલે અત્યારે જમવા માટે જશો અને સાંજે પણ ચાર સાડા ચાર નું અહીંથી કહે છે, સાડા ચારે પણ ત્યાં પ્રસાદ લેવા માટે જવાનું છે. અત્યારે પણ સૌ જમવા જશો. ચાલો આપણે ગણપતિ મહારાજને બેસવા માટે આસન આપજો. ઓમ મહા પુરુષ એવેદગમ સર્વં યદ્ભૂતં જશ્ચ ભાવ્યમ.
ઉતામૃતતવસ્યેશાનો જદન્નેન તિરોહતે.
ઓમ ભૂર્ભુવસ્વઃ સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રીમન્મહાગણાધિપત્યે નમઃ. આસનાર્થ પુષ્પમ સમર્પયામિ.
સમર્પયામિ.
પુષ્પની પાંખડી ગણપતિ આગળ મૂકી દો. પાણીની ચમચી સૌ યજમાનો ભરી રાખો. બેનો હાથ અડાડજો. ભગવાનને પગ ધોવા માટે પાણી અર્ઘ્ય અને સ્નાન કરાવતા હોય એવા ભાવથી આપણે ત્યાં પાણીની ચમચી ભરજો. કે ઓમ સિદ્ધે બુદ્ધે સહિત શ્રીમન્મહાગણાધિપત્યે નમઃ. પાદ્યામ અર્ઘ્યામ સ્નાનમ. કે પેલા આપણે ભગવાનને સર્વ તીર્થ અયોધ્યા, મથુરા, માયા.